બોલો રામચંદ્ર ભગવાન કી જય. અરે તારી મોલા તુમ મોજ ન માની રાઘવ તારા રાજમાં. અરે તારી મોલા તુમ મોજ ન માની રાઘવ તારા રાજમાં. રામ રામ કરતા દશરથ પોઢ્યા, રામ રામ કરતા દશરથ પોઢ્યા. અરે એના અંગે ના અડ્યો તારો હાથ રાઘવ તારા રાજમાં. અરે તારી મોલા તુમ મોજ ન માની રાઘવ તારા રાજમાં. દલડા દુભાના કૌશલ્યા માતના, દલડા દુભાના કૌશલ્યા માતના. અરે એને 14 વર્ષ આસુડા પાડ્યા રાઘવ તારા રાજમાં. અરે તારી મોલા તુમ મોજ ન માની રાઘવ તારા રાજમાં. કલંક લાગ્યા છે કઈ કઈ માતાને, કલંક લાગ્યા છે કઈ કઈ માતાને. અરે એના મેનાના માર બહુ ખાધા રાઘવ તારા રાજમાં. અરે તારી મોલા તુમ મોજ ન માની રાઘવ તારા રાજમાં. વીરા લક્ષ્મણને સાથે રે લીધા, વીરા લક્ષ્મણને સાથે રે લીધા. અરે પેલી ઉર્મિલા ઊભી 14 વરસ રાઘવ તારા રાજમાં. અરે તારી મોલા તુમ મોજ ન માની રાઘવ તારા રાજમાં. વનમાં સુકાને સીતા કેરી વેલડી, વનમાં સુકાને સીતા કેરી વેલડી. અરે એને લંકામાં વિયોગ વેઠ્યો રાઘવ તારા રાજમાં. અરે તારી મોલા તુમ મોજ ન માની રાઘવ તારા રાજમાં. રાવણ મારીને રામ અયોધ્યામાં આવે, રાવણ મારીને રામ અયોધ્યામાં આવે. અરે ઓલો તો બીડો મેના બોલી જાય રાઘવ તારા રાજમાં. અરે તારી મોલા તુમ મોજ ન માની રાઘવ તારા રાજમાં. મેનાની મારેલી સીતા પાછી રે વરાવી, મેનાની મારેલી સીતા પાછી રે વરાવી. અરે એને રાજ તારા નજરે ના જોયા રાઘવ તારા રાજમાં. અરે તારી મોલા તુમ મોજ ન માની રાઘવ તારા રાજમાં. રાઘવ તારી રાણી સુખડા ના પામી, રાઘવ તારી રાણી સુખડા ના પામી. અરે સીતા અંતે ધરતીમાં સમાણી રાઘવ તારા રાજમાં. અરે તારી મોલા તુમ મોજ ન માની રાઘવ તારા રાજમાં.